સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારા વિડીયોમાં. તમે વિડીયોની અંદર આજે જોઈ શકો છો mahindra ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. તમે જે mahindra બસો પંચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર તમે નવા હો, Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવે એ તમને જોવા મળી જાય. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો આખું tractor original condition, company કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. એકદમ છાછવેલું ટ્રેક્ટર છે, ફૂલ છાછવેલું ટ્રેક્ટર છે ભાઈ, પૂરેપૂરી છાછવેલી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. બાકી વિડીયોની અંદર તમે ક્લિયર કટ ટ્રેક્ટરની કન્ડિશન તો જોઈ શકો છો, એકદમ સાચવેલું ટ્રેક્ટર જોવા મળી જાય છે તમને. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર અગિયાર બારનું, જે mahindra ભૂમિપુત્ર ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ શકો છો, બસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટીયુ. આ ટ્રેક્ટર તમને બે હજાર અગિયાર બારનું મોડલ તમને જોવા મળશે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર જોવા મળશે, સેન્ટર ગિયરમાં, સાદું સ્ટેરિંગ અને સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન તમને વિડીયોની અંદર ક્લિયર કટ જોવા મળી જ રહી છે. જ્યારે છે ટાયર એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે. ટાયરની કન્ડિશન પણ ક્લિયર કટ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. જે કન્ડિશન વિડીયોમાં તમને ટ્રેક્ટરની જોવા મળે છે તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર રૂબરૂમાં પણ જોવા મળી જાય છે. ટ્રેક્ટર ભાઈએ ફૂલ સાચવેલું છે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને એંશી હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકો છો. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. ટ્રેક્ટર એકદમ સારું છે અને ઓછી કિંમતમાં ભાઈને આપી દેવાનું છે, એટલે વેચાતા વાર નહીં લાગે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ચંદ્રગઢ, તાલુકો જિલ્લો જામનગર. તમને જામનગર જિલ્લામાં ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે વિડીયોની બાયોમાં તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે, તો તેનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી ત્યાર પછી તમારે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જવું, જેથી ખોટો ધક્કો ન થાય. તો વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે, તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો.